નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ઓમ સાઈ રેસિડેન્સીમાં દોઢ કલાકના જ ગાળામાં PCB અને બાપોદ પોલીસે રેડ પાડી હતી. PCBએ બે આરોપીઓને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાં PCBએ ચાચા નહેરુ નગર પાસે આવેલ ઓમસાઈ રેસિડેન્સીના કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી દારૂ ભરેલી કાર ઝડપી પાડી હતી. PCBએ આરોપી રવિ વિજય પંચાલ તથા જયેશ ઉર્ફે સોનુ ઠાકોરને ઝડપી પાડ્યા હતા, જ્યારે આરોપી વિનોદ ડાંગીને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે કારમાંથી બિયરના 324 ટીન સહિત 32,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ દારૂ સપ્લાય કરનાર વિનોદ ડાંગીને વોન્ટેડ જાહેર કર્યો હતો. તો આરોપી વિજય પંચાલની ત્યાં બાપોદ પોલીસે પણ દોઢ કલાક પછી રેડ પાડી હતી, જેમાં ઓમ સાઈ રેસિડેન્સીમાં કોમ્પ્લેક્સના કોમન જનરલ રૂમમાંથી વિદેશી દારૂની 15 બોટલ મળી આવી હતી, જેથી બાપોદ પોલીસે રવિ પંચાલને વોન્ટેડ જાહેર કર્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.